પૂર્વ ક્રિકેટર તુષાર આરોઠે પાસેથી એસઓજી પોલીસને મળી આવેલ 1 કરોડ 39 લાખ રોકડનો મામલો. પોલીસે તુષાર આરોઠે અને બે સાગીરત સહિત ત્રણ ઇસમોની ધરપકડ કરી છે. પૂર્વ ક્રિકેટર તુષાર આરોઠે પાસેથી એસઓજી પોલીસને મળી આવેલ 1 કરોડ 39 લાખ રોકડનો મામલામાં પોલીસે તુષાર આરોઠે અને બે સાગીરત સહિત ત્રણ ઈસમોની ધરપકડ કરી છે. એસઓજી પોલીસે સતત 7 કલાક તુષાર આરોઠેની પૂછપરછ કરી હતી. ધરપકડ બાદ પૂછપરછમાં પૂર્વ ક્રિકેટર તુષાર આરોઠે પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી. પુત્ર ઋષિ આરોઠે નાસિકથી રૂપિયા મોકલાવ્યા હોવાની કબૂલાત કરી હતી. ઋષિ આરોઠે સાગીરતોને ઇન્દોરથી બોલાવ્યા હતા. 38 લાખની રકમ લેવા બંને સાગીરતો યુવરાજ હોટલમાં રોકાયા હતા. વધુ માહિતી પોલીસ દ્વારા આપવામાં આવી હતી.